સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને હિતકારી નિર્ણય લીધો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોને ખેડૂતોને આ પાક વાવેતર માટે ફાળવવામાં આવશે નર્મદાનું પાણી. જી હા મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તાર ખેડૂતોને રવિ મોસમના પાક વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસરથી પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાના કુલ 30,504 એએમએફસી એફટી પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. નર્મદામાં મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફતે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌની યોજના દ્વારા સિંચાઈ અને પીવાના હેતુસર પાણી વિવિધ તબક્કામાં નર્મદા પાણીની ફાળવણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના આ જિલ્લામાં બનશે ડોમેસ્ટિક એરપોર્ટ. જી હા મિત્રો, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે જોડાણ કરવામાં આવશે. દાહોદ જિલ્લામાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે તંત્રએ તૈયારી કરી લીધી છે. જમીન સંપાદન બાદ હવે સર્વેની કામગીરી ચાલુ થઈ ગઈ છે, જેમાં ઝાલોદની આસપાસના ચાર ગામો સર્વે કરવામાં આવ્યો છે. એરપોર્ટ ઓથોરિટીના ત્રણ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એરપોર્ટનો નકશો પણ તૈયાર કરવામાં આવી ગયો છે, જેમાં એરપોર્ટનું ગ્રાઉન્ડ અને રનવે અન્ય માહિતી પણ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રેશન કાર્ડના નિયમોમાં થયો છે મોટો ફેરફાર. કેટલીક વસ્તુઓમાં વધારો થયો છે કે તો કેટલીક વસ્તુઓમાં થયો છે ઘટાડો. મિત્રો, રેશન કાર્ડમાં શું થયા છે ફેરફાર જાણીએ. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકાર અલગ અલગ યોજનાઓનો લાભ દેશના અલગ અલગ લોકોને મળે છે. સરકાર પોતાની મોટાભાગની યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે લાવે છે. ભારતમાં આજે પણ ઘણા બધા લોકો એવા છે જે બે ટંકનું ભોજન પણ નથી કરી શકતા. આવા લોકો માટે Bharat National Food Security Act હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોનાના ભાવમાં રેકોર્ડ હાઈ, માત્ર 1850 રૂપિયાથી દૂર. ભાવ વધશે કે ઘટશે જાણો. છેલ્લા કેટલાક મહિનાઓથી સોનાના ભાવમાં સતત વધારો પણ હજુ પણ ચાલુ છે. સોનાની કિંમતમાં પણ અઠવાડિયે જબરજસ્ત પ્રદર્શન થયું છે અને લગભગ 5%નો વધારો થયો છે. શુક્રવારે સોનાનો ભાવ 77,685 હતો, જે પ્રતિ 10 ગ્રામ હતો. સોનાની આ કિંમત 79,535 રૂપિયા થઈ ગઈ છે, જે રેકોર્ડ ઉચ્ચ સ્તર કરતાં માત્ર 1850 રૂપિયા ઓછી છે. મલ્ટી commodity exchange પર સોના આ વધારો થવાનું મુખ્ય કારણ છે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધમાં વધી રહેલું તણાવ પણ માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, એરંડાના ભાવમાં સ્થિરતાનો માહોલ, જાણો આજના ભાવ.
એરંડાને લઈને બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 22/11/2024 શુક્રવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ 1175 રૂપિયાથી 1250 સુધીના બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1091થી 1251 સુધીના બોલાયા હતા. તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં એરંડાનો ભાવ 1150થી 1237 સુધી બોલાયા હતા.